मैदरपुरा नामापुरा पुलवण ખાતે ચારમા જુગાર રમતા ત્રણેય સમુણે પકડી પાડી જુગારનો કંડના પત્ર કે છૂદિકાર ઈ મેદરપુરા પોલીસ સુરત શહેર માનનીય પોલીસ કમિશનર રણુકમ સીએ જે લોતે સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર ઈક સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 3 સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન સાહેબ શ્રી નાઓ એ પ્રોહિબિશન તથા જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિને અટકાવવા સૂચના આપેલ હોય જે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ચાર ચૌધરી નાઓની રાહબરી હેઠળ સવેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશકુમાર કાંતિલાલ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે સુરત મૈદરપુરા નવાપુરા ગોલવાડ કમલાકોઈ શેરીમાં જાહેરમાંથી જુગાર રમતા ત્રણેય સમોને રોકડ મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારનો ગણાપત્રકે શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે